મહારાજની, પધારેલ હરિગુરુ સંતની. જો કે પ્રાગજીરામ મહારાજે એમની આંખે દેખી વાત કરી છે આમ તો, પણ આપણે ખરેખર બહુ ધ્યાનમાં લીધા જેવી નથી. કેમ લીધા જેવી નથી? કે ક્યારેય વખાણ સાંભળવા નહીં. વખાણ સાંભળવાથી નુકસાન શું થાય છે કે આપણી જે ગાડી રહી ને આગળ જવાની, એને અટકી જાય છે. કે ભાઈ અમને તો પ્રાગજીરામ મહારાજ જેવાય જો એમ વખાણ કરતા હોય કે સતમંગલાંશ ભોજના આચાર્યો આટલા બધા સારું વક્તવ્ય આપે છે, એટલે અમને એટલે નક્કી થઈ જાય કે હવે અમે અમારો શેઢો આવી ગયો, હવે આગળ જવા જેવું નથી. ભૂમિકાઓ બે છે. એક ભૂમિકા એવી છે કે જ્યાંથી આગળ જવા જેવું નથી, જ્યાં અટકી જવા જેવું છે. તો એ ભૂમિકા કઈ છે? એ સદગુરુ પદની છે. સદગુરુ પદની જે ભૂમિકા છે એને ઓળંગી અને આ દુનિયાનો કોઈ પણ શહેનશાહ ક્યારેય ગયો નથી, અને જો ગયો છે, જવા માટે કોશિશ કરી છે, તો એ નથી પડ્યો છે. એટલે તો કબીર સાહેબ જેવા કે છે, સાહેબ કા ઘર દૂર હૈ જૈસે લંબે પેડ ખજૂર, ચડે તો પ્રેમ રસ પીવે ને પડે તો ચકનાચૂર. એને ઓળંગી ન્યા પછી આગળ ક્યાંય જવા જેવું નથી, ન્યા જ અટકી જવા જેવું છે. અને બીજી ભૂમિકા એવી છે કે સદગુરુ મળ્યા પછી ત્યાંથી આપણે હવે આગળ જવા જેવું છે. કે ક્યાં જવું છે? તો કે મને જે આજે જે વાતની જાણ થઈ છે ને એ વાત બીજાને કહેવા માટે દરેક મહાપુરુષોના મુખમાંથી જે શબ્દો છૂટ્યા છે ને એ બધાય મારા હૃદયની માલપા વલો આવવા જોઈએ. જો દૂધને વલો માખણ દહીં બનાવીને જો આપણે વલોવશું તો જ માખણ નીકળશે ને, નહીતર નીકળશે? નહીતર તો એ દહીં છે ને એ તો બીજે દિવસે ખાટું બડાઈ થઈ જાય, ખાવાના કામમાં ન લાગે. એટલે એ પહેલી ભૂમિકા એ છે કે જ્યાંથી આપણે એક ડગલાવાય આગળ જવા જેવું છે જ નહીં. બહુ સરસ બેને વાણીમાં શરૂઆતમાં કીધી કે સદગુરુ પાર ઉતારે. જો આ જીવને સદગુરુ સિવાય બીજો કોઈ પાર ઉતારી શકતું નથી, તો પાર ઉતારી જાવું ક્યાં? પાર ઉતરવું એટલે ક્યાંક જાવું ને, આપણે ભૂમિકા તો બદલવી ને. હા, વગર બોલી જગ્યા લઈ ગઈ છું, તો ક્યાં જવું એમ? અમારા વાલ બાપુ જેવા તો કાંઈ એમ કે છે કે આમાં જવાની જગ્યા નથી, રહેને કા નહીં ઠોર. હવે જવાની જગ્યા નથી તો જવું ક્યાં? ક્યાંય જવા જેવું નથી. પણ આપણી જે ભૂમિકાઓ છે ને એને બદલવાની છે. એટલે તો મહાપુરુષ કહે છે કે હમ પરદેશી પંખી સાધુ આ દેશ કે નહીં, આ દેશ કે જીવ ભાગી પલ પલ મેં પરલય. કે ભાઈ આમાં તમે પંખી ખરા પરદેશી, એટલે કયો બીજો દેશ હો? કે આકાશમાં નજર કરો તો ક્યાંય દેશ છે એવો?
તો જાવું છે ક્યાં એમ? તો કે અમે આ દેશના નથી ભાઈ, અમે પરદેશી છીએ. આ દેશના તો જીવ અભાગ્ય છે. ક્યાં દેશના? કે હમ વાસી ઉસ દેશ કે, અમે અહીંના નથી હો, અમે એવા દેશના છે કે જહાં જાત વર્ણ કુળ નાય, શબ્દ મેળાવા હો રહા દેહ મેળાવા નહીં. અમે એ દેશને જ્યાં કોઈ જાત નથી, વર્ણ નથી, ઊંચ નથી, નીચ નથી, મારું નથી, તારું નથી, મેં કર્યું, આવું કાંઈ જ્યાં ન હોય. એ ભૂમિકા કઈ છે? એ તો સદગુરુની ભૂમિકા છે. અને સદગુરુ આપણને ન્યા લઈ ગયા હતા. જેથી આપણને સમજવા ગયા હતા ને તેથી એક વાતનો કરાર થયો હતો. એટલે નિરાત મહારાજ કહે છે કે પ્રથમ ગુરુજીને પાય લાગુ, માગ્યું મુજને આપો, કરુણા નિધિ કૃપા કરીને મારા ભવના બંધન કાપો. આપણે એક પ્રકારના બંધને નથી બંધાણા, અનેક પ્રકારના બંધને બંધાણા. આ જેટલી ભ્રાંતિ આપણે કહી છીએ ને, એટલે ભ્રાંતિ શું એમ? એટલે આપણને કોઈક સાદી ભાષામાં કહે આપણે કઈ વેમ, એટલે પણ શાનો વેમ? આ અનેક પ્રકારના આવરણમાં તું જે ઘેરાઈ ગયો છે ને એ જ મોટામાં મોટી ભ્રાંતિ છે. બાપુ એ બહુ સરસ હમણાં વાત કરી હતી કે અહીંયા આવ્યા પછી આપણે કાંઈ લેવાનું નથી અને કાંઈ લઈને જવાના નથી કોઈ, પણ જે છે ને એને કંઈક મૂકીને જવાનું, આમાંથી કંઈક કાઢીને જવાનું. તો શું કાઢવા જેવું? આવરણો સિવાય બીજું કાંઈ નથી. એટલે જેથી આપણે સદગુરુ ચરણે ગયા ને તેથી આ બધું કાઢતા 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 જે વધ્યું ને એ નક્કી કરાવ્યું. એટલે હરજી મહારાજ આપણે દેથાણ નિવાસી એમ કે છે કે સઘળું કરતા બાદ શ્રેષ્ઠ તત્વ તરસે, હરજી તત્વનો મરમ સમજતા સતમત દરસે. સદગુરુએ જે આપણને વાત સમજાવી, શું સમજાવી? તે કાંઈ સમજાવ્યું નથી હો. આ કાંઈ જેવું છે બધું. જેટલો લબાસો હતો ને એ બધો મુકાયો, જેટલો લબાસો હતો ને કે આમાંથી ઈ આપણામાંથી લઈને એના ઘરે કોઈ લઈ નથી ગયા. એ હતું જ નહીં, જેમનું છે ને એમનું એમ જ છે, ફક્ત પરિવર્તનમાં લઈ ગયા છે આપણને. ભક્તિ એટલે જીવનમાં પરિવર્તન લાવવું. જો પરિવર્તન ન આવે ને તો આ ભક્તિ શબ્દ હાવ ખોટો છે. પરિવર્તન ક્યારે આવે? કે જેને આપણે ગોતવા નીકળ્યા છે ને એ ગોતવા વાળો જડવો ન જોઈએ, પણ એમાં આપણે હમાઈ જવું જોઈએ. ગોતી અને હામો આવીને ઉભો રહ્યો એટલે બીજો છે. એટલે રવિદાસ બાપુ કહે છે કે હે મેરી પ્રભુજી સંગતિ શરણ તિહારી, જુગ જીવન મોરા રામ મુરારી, ગલી ગલી કો નીર બહી આયો, સુર સરી જાત સમાયો, સંગત કે પ્રતાપ સે નાવ ગંગોદી કહાય. અહીંયા કોઈ વાલ બાપુ નથી, જીવરામ બાપુ નથી, પ્રાગજી બાપુ, આ તો સંતોની સભા છે.
આ સંતની સભામાં કોઈ વ્યક્તિ હોઈ શકે નહીં. અહીંયા જે આવ્યા છે, શ્રોતા હોય કે વક્તા હોય, આ બંને સંત જ છે. એક સાંભળે છે તો એક કહે છે, ફરક કાંઈ બીજો નથી. આપણા ખિસ્સામાંથી પૈસા કાઢીને અને વાપરીએ તો પછી ડાબા ખિસ્સામાંથી પડ્યા હોય તો તમારા છે, જમણા ખિસ્સામાંથી મૂકો એ લઈને પાછા તોય તમારા ને તમારા છે. આ ખિસ્સા બે છે, બાકી તમે તો એકના એક જ છો. એટલે નિરાત મહારાજ આગળ કે છે કે જન્મ મરણ જમ ત્રાસ ટાળો. મોટામાં મોટી આપણે ઉપાધિ છે નહીં હતી આ જન્મવું મરવું, જન્મવું મરવું. એટલે આ ખોટો ભય હતો ખરેખર. કોઈ જન્મતું નથી અને કોઈ મરતું નથી. આપણે ઉપાધિ કોની કરીએ છીએ? આ નથી જન્મતો નથી મરતો એની કરી. એલા ભાઈ, જન્મતો નથી મરતોય નથી, તો આમાં જન્મે છે હું અને મરે છે હું? ફક્ત ને ફક્ત જો જન્મ થયો હોય તો શરીરનો થયો છે, તો મરવાનું છે હું? શરીર કે બીજું કઈ? બીજું કાંઈ મરતો નથી. હવે એની આપણે ઉપાધિ કરીએ છીએ. થોડાક દિવસ પહેલા, થોડાક વર્ષ પહેલા હું અહીંયા રહેતો, સુરેશભાઈ બીજા ઘરે રહેતા હતા, અહીંયા રહેતા નહોતા. વળી પાછો ફરી વાર આવ્યો તો બીજા ઘરે પાછા રહેવા આવી ગયા. અત્યારે આવ્યો તો વળી આ બીજું ઘર છે. એટલે આપણા ઘર બદલાય બદલાય કરે, આપણા રહેવા વાળો. એટલે એવું ન નક્કી કરી લેતા કે આમાંથી છૂટ્યા પછી મને બીજે ક્યાંક જન્મ મળશે એટલે મારું બીજું ઘર મળાય. એ ખોટ છે. એ નક્કી ન માનતા તમે, નહીતર એમ થાય કે આમાંથી હું મરી જાય વળી બીજે ક્યાંક જન્મ મળશે તો વળી બીજું ઘર મળશે, એવું કાંઈ છે નહીં. તમે ના તમે છો, યુગો પહેલા તમે જ હતા, અત્યારે તમે જ છો ને હવે પછી તમે ના તમે જ છો, બીજો કોઈ છે નહીં. તમે એટલે કોણ? આ ઘટમાં જે પુરુષ બોલે છે ને, આ એની વાત છે. હૃદય કબીર, રવિદાસ, મીરા હતા ને, તેથી તમે ના તમે જ હતા. અને અત્યારે વર્તમાન કાળની અંદર જે મહાપુરુષો છે ને એ તમે ના તમે છો. અને ભવિષ્યમાં જે મહાપુરુષો હશે ને હાજરીમાં, એ પણ તમે ના તમે જશો, બીજો કોઈ હશે નહીં. તો કે આ એક ભ્રાંતિ છે, મને એ મારે ભ્રાંતિ મટાડવા માટે તમારા પાસે આવ્યો છું. જન્મ મરણ જમ ત્રાસ ટાળો, અભય કરો અવિનાશી, પૂરણ પદ પુરુષોત્તમ પામું, વામું લક્ષ ચોરાશી. એટલે પુરુષોત્તમ નામ આવો ને એટલે આપણે ક્યાંક બીજે નજર કોક ભગવાન હશે બીજો પુરુષોત્તમ. પુરુષોત્તમ કેને કેવું? ખાલી આમાં વિભાગ જ છે. વિરાટ મહારાજ કે છે કે કરતા પદ કહો કોને કહીએ કે કરતા કહો કોને, ખેર નીર મળ્યા બે એકટા, આ જીવ કરે હંસ કરે દો છાને, બગસો આકુ બુઝે નહીં, હંસ ગતિ ગુણ ન્યારા, મેં સાહેબ કા સાહેબ મેરા, આ પરખે પરખન ત્યાં જરૂર પડી છે ફક્ત પારખ પદની. આ વિશ્વમાં જેટલા વ્યક્તિઓ રહે ને પુરુષ, એ બધા પુરુષો છે, પણ એમાંથી જે કંઈક લઈને પ્રદાન કર્યું છે ને જગતને, એ બધા મહાપુરુષો છે ને એ પણ પુરુષોત્તમો છે. આ બધા બેઠા એ કોણ છે? એ જ પુરુષોત્તમ છે. એ એટલે સદગુરુ પદની જેને પ્રાપ્તિ કરી લીધી છે અને પદને જેને ઓળખીને એમાં જે પુરુષ સમાઈ ગયો ને એ એવડો એ જ પુરુષોત્તમ છે, બીજા ક્યાંય ગોતવા જતા. એ પૂર્ણ પદ પુરુષોત્તમ પામું વામું લક્ષ ચોરાસી. એટલે અહીંથી મરીને પછી 9 લાખ નિર્માણ, 20 લાખ વનરાયણમાન, 25 લાખ કર્મપીઠમાં, આ કુલ મળીને 84 લાખ. એમાં ક્યાંય જવાની જરૂર નથી. આમાં 100 કહેતા ચાર જ છે. ઘણીવાર આપણે ભૂલ કરીએ છીએ, ચો શબ્દને છો કહી નાખીએ, એ આપણી મતીને કામ આપતી નથી. અને પછી એવા શબ્દો આપણે ફીટ કરી દઈએ એટલે પાછા હું તમને કહું, વાલબાપુ તમને ખબર છે, વાલબાપુને કોઈ ખબર જ ન હોય એની, કારણ કે મારા મનના ઊભા કરેલા. ચોરો અર્થ ચાર જ થાય, 84, ચોફેર, ચોમેર, ચોદિશા, ચોધારી, જે કાંઈ કયો એ બધું. અને એને મૂળદાસે કહે છે કે આમાં 4 થી આગળ તમે પાંચમું કાંઈ કરીએ કોઈ મત નથી. બાપુ એ કીધું કે આ ત્રણ પદ નથી કાંઈ. શિક્ષક તો એને કાંઈક ઊંચા સ્ટેજમાં જઈને કીધું, પણ નહીંતર તો એમ કહે છે કે પહેલા પદ કો સબ કોઈ ગાવે, દૂજે વૈકુંઠ બતાએ, ત્રીજા પદ પર જ્યોત જલત હે ત્યાં લગી નિર્ભય નાઈ. હવે મને તો ચેતી લે મેરે ભાઈ, આ ત્રણ પદ સુધી તો આમાં નિર્ભય પણ કોઈ દી આવે એમ નથી. આ ત્રણ પદની ચોથો પદ જે રહ્યું ને પછી એને નિર્ભય ન કહેવાય, એ તો અભય પદ છે. કારણ કે નિર્ભય પદમાં અને અભય પદમાં ઘણો ફેરફાર છે. નિર્ભય તો તમે જીગર રાખીને ક્યાંક અંધારામાં વયા જાવ ને એટલે તમે નિર્ભય પદ જ છો, પામી જ ગયા છો, એમાં કાંઈ બહુ મોટી પદ છે નહીં. પણ અભય પદ તો સદગુરુ સિવાય બીજો કોઈ લખાવી શકે નહીં. એ પદને પામવા માટેથી તો કે આદ અંત મુજને ઓળખાવો, સંશય શૂળ સમાવો. આ મરતી વેળાએ મન ક્યાં જઈ મળશે? સ્થિરતા ઠામ ઠેરાવો. મરવું અહીંયા મહાપુરુષે થોડાક હેઠા ઉતરીને કામ કીધું છે કે આ બ્રહ્માને ગરી ગયો છે ને એટલે કાઢવા અર્થે ન્યા જવું પડે, કારણ કે મારે તમને મળવું હોય તો તમે જ્યાં છો ત્યાં આવવું પડે ને. થોડાક હેઠા ઉતરીને કીધું આમાં મરતી વેળાએ આ મન જે રહ્યું ક્યાં હમાય, નકર હકીકતમાં તેવું કાંઈ છે જ નહીં. આવા મહાપુરુષો કોઈ વાત ન કરે, પણ આપણને એ બાજુ લઈ જવા માટે કીધું છે કે આમાં જ્યારે એમાંથી પ્રાણ છૂટી જાય તો આ તો બધા હળાવા મન જ કરે છે. એ દશા આપણને જીવતા સદગુરુઓ બતાવે છે. મેં વાણીમાં કીધું કે પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જે ઘરે જાવો મુવા પછી એ ઘર તમે જીવતા જુઓ. આ શરીરથી જ્યાં સુધી જીવિત છો ને તેથી નક્કી કરી લીધા જેવું છે કે આમાં હું જેથી પ્રાણ છૂટી જાય તો ક્યાં જવાનો.
જગ્યા તો નથી જ તે, પણ એ જુક્તિમાં વ્યા જાઓ, તમને ખબર પડી જાય. તમે હાજરી હશે તમારી, છતાં એમ જો આવડો આ ફલાણું છે એમ કહેવાનો ગાળો નથી રહેતો. એ એનું નામ જ મૃત્યુ છે. એનું નામ જ આપણે જે મૂળ ઘરે જવા જેવું છે ને એ ઘરની વાત છે. પણ એટલું બાપુ આમાં નજરમાં નથી રહેતો. એનું કારણ શું છે કે સોદો ભૂલી જવાનો છે. મૂળ મોટામાં મોટી વાત શું છે કે જે સોદો થયો હતો ને એ સોદો ભૂલી જવાનો. તો કે હવે તો કે જીવત જઈ પહોંચું પદને, સદગુરુ સહાય તમારી.
અરે.
મારે જીવતા એ ઘરે જવું છે. એની સદગુરુની સહાય સિવાય, એની મદદ સિવાય, એની વાણી, એની વાત, એના વિચારો અને એના કર્તવ્યના માધ્યમ દ્વારા જ આપણે એ ઘરે પહોંચી શકશું, નહીંતર પહોંચી શકાય એવું નથી. જો આપણેથી પહોંચાતું હોય તો આપણે કે ગુરુ કરવાની ક્યાં જરૂર હતી એમાં? એમને ન પહોંચી જાય. જીવત જઈ પહોંચો તે પદને સદગુરુ સહાય તમારી. આ ભિન્ન સમામાં ભાન ભૂલે છે. ભિન્નનો અર્થ થાય જુદું. એવું જુદું પડવાનો સમય જેથી આવશે ને તેથી પછી ન્યા ભાન નહીં લે. એક નાનું એવું દ્રશ્ય આપણે ખ્યાલ આવે. એક આપણે સુરેશભાઈ જેવા નાની ઉંમરના ભાઈ હાલ્યા જાય, અરે સુરેશભાઈ જેવા નાની ઉંમરના માણસ ગામના મુખી બનાવ્યા અને મુખી જૂના જમાનાની વાત, ઘોડા પર બેસીને હાલ્યા હોય. મારા જેવો ડોહો મને આમો મળ્યો. ઈ કે આ મુખી આમાં હાલ્યા હોય, નાની ઉંમરનો છોકરો છે, એને મુખી સાહેબ કહું, મુખી કાકા કહું, મુખી દાદા કહું, કયો હું કહું, એમ બરોબર એમ વિચાર કરે ત્યાં ઘોડી પાસે આવી ગઈ. તો કે રામ રામ મુખી મુખી, એટલે પાસે આવે તે મુખી મુખી થઈ જવાય છે. એટલે આ દિશા ન આવે. જ્યારે અંત સમય આવે ને, અંત સમય આવે એટલે ત્યારે કે હું કઈ રોયો જાઉં પછી એવી વાત નથી, પણ અંત સમય સુધી આમાંથી કાંઈ બદલાવ ન થવો જોઈએ.
અરે.
વાત એવડી છે કે હું કઈ વયો જાઉં ભાઈ, હું કાલ મારું મોત થાય પરમદી આમ કરીને, એવી વાત નથી. પણ અંત સમય સુધી આમાંથી મને જે વાતનું પ્રાગટ્ય થયું છે, જે મને દિશા મળી છે, જે ભૂમિકા પર જે બેહાડી દીધો છે ને, ત્યાંથી પછી આગા પાછું ન થવું જોઈએ.
અરે.
એ વાતને મહાપુરુષે કાયમ કીધું છે કે ભાઈ આમાં ખબર પડશે ખળે, એટલે કાંઈ ઓલું બાદરાના ખળેની એ વાત નથી આમાં. પણ એટલે તો કહે છે કે હરી ભજતા છૂટે મારા પ્રાણ, હે પ્રભુજી એવું માગું છું. મારી માંગણી બીજી તક હવે હું માગું એમાં માગવા જેવું કાંઈ રહ્યું નથી, કારણ કે જ્યાં હું અને તું આ બેની ભૂમિકા પૂરી થાય છે. હમણાં એક વાતમાં તમને ચર્ચા થઈ હતી કે આ વાત આવી હોતી નથી. કેમ નથી હોતી? કે સદગુરુ મળ્યા પછી કાંઈ આનંદ કરવાનો નથી હો. હું કામ નથી કરવાનો? કે મેં હું આનંદ, આનંદ મેરા, મેરે અપને સિવા કુછ નહીં, મુઝે મેરી મસ્તી કહાં લેકે જહાં મેરે અપને. આમાં તારા સિવાય બીજો કોઈ નહીં. પછી હવે રાખો થઈને હું કરજો, કાંઈક દખ પડે શરીરમાં, હવે દખ પડે છે શરીરમાં, ઓય ઓય મરી ગયા, હે ગુરુ મહારાજ તું આમાંથી જો કાંઈ ખરખો કરે ને તો વળે હું આવી કુવાડ આવીને બે નાળિયેર વધી જાય છે. હાવ ગેરસમજની વાત છે હો.
એવો તમને સમજાવ્યો નથી. એટલે હવે સમયની ધ્યાનમાં રાખીને છેલ્લી કડી મહાપુરુષ શું કહે છે કે અંતર્યામી નથી અજાણ્યા. મંગલદાસ બાપુ હતા ને, મંગલ સાહેબ શરીરથી જુદા હતા, પણ બાકી તો એ અંતર્યામી પુરુષ હતો. કેમ કે આદિ અનાદિની જેને ઓળખાણી એ મૂળ ભજન નહીં મેલે, પ્રીત લાગી જેને સદગુરુ સાહેબ છે ફળ લાગ્યા એ મળ્યો ને, એ આદિ પુરુષ છે. પણ મને જે નક્કી કરાવ્યો ને એ તો અનાદિ છે. બાપુ બહુ સરસ કહેતા, એ તો કે બાપનો બાપ છે, કે એ અનાદિ પુરુષ છે, એ આદિ સ્વરૂપે મને મળ્યો છે. એટલે પછી આદિ અને અનાદિ વચ્ચે કોઈ અંતર રહ્યું નથી. એટલે કીધું કે તું છો ને એ હું છું ને હું છું. તેથી સમજવા ગયા હતા ને તેથી જ એને નક્કી કરે કે તારા જે મારા જેવો તું છો ને તારા જેવો હું છું, પણ તું ત્યાંથી હેઠો ઉતરી જઈશ ને તો મારે ને તારે કાંઈ લેવા દેવા નથી. પછી બહુ બહુ ક્યારેય ભેગું થવા એવું નથી. એટલે અંતર્યામી નથી અજાણ્યા, દાખે દેવ દયાળુ, આદ અંતને મધ્ય હતું, છે અને હશે. આદ અંતને મધ્ય નિરાંત નામ નિહાળું.
નિહાળો.
નામને નક્કી કરીને પછી એને આ નજરેથી જોઈ લીધા જેવું. જ્યાં સુધી જોવાય નહીં ને ત્યાં સુધી, હજી આવા કોઈક મહાપુરુષો બેઠા છે ને દેખાય નહીં ત્યાં સુધી એને ખરેખર પૂછી લીધા જેવું છે, બાપુ આ દેખાય? દેખાય. નામ નેનો મેં રમ રહા, જાનત વિરલા કોઈ, પારખ સદગુરુ મિલે તાકો માલુમ. જો પારખ ગુરુ મળે ને તો નામે દેખાય. બાકી તો આમ સાંભળેલું, કીધેલું, કથેલું એનાથી મેળાવે એવું નથી. હવે સમયની ધ્યાનમાં રાખી, કારણ કે ઘડિયાળ હામી છે એટલે બહુ સારું કામ કર્યું. સદગુરુ મહારાજની.